થોડા એનું લિસ્ટ પણ આપું તો ઘણું બધું થાય, પણ થોડા નામ હું રજૂ કરીશ. મૃગજળ, શમણાની શોધમાં, સંધ્યા સૂરજ, એજન્ટ એ, અંતરાગ ભાગ એના ભાગ છે, શિકાર, નાગમણી, નક્ષત્ર, આ બધી આખી તમે યુટ્યુબમાં અથવા ગૂગલમાં સર્ચ કરો તો તમને આ સર્જકની તાકાત ખબર પડે. એક દૂજે કે લીએ બે હજાર બાવીસમાં વાર્તા સંગ્રહ પણ આપે છે. તો ગદ્ય અને પદ્ય સાથે સમાંતર એવું બહુ ઓછું જોવા મળે. ગદ્યમાં જે ઊંડા ઉતરી જાય લગભગ મોટા ભાગે ગદ્યમાં રહેતા હોય છે અને ગદ્ય પદ્ય બંને લખતા હોય છે, પરંતુ બે સત્વવાળું લખવું એ એ બહુ મોટી વાત. લખવું અને સારું લખવું આ બે વચ્ચે બહુ મોટો ભેદ છે. જેમ સર્જક હોવું અને સારા માણસ હોવું એમાં જે ભેદ છે એમ આમાં પણ ભેદ છે. તો એ ત્રિપદા ફાઉન્ડેશન તરફથી એમને સંગ્રહ છે પેલો હાજર હૃદયથી હોઈએ, એને પણ પોખાણો છે એ સંગ્રહ, અને ટૂંક સમયમાં બીજો સંગ્રહ પણ આપે છે. તો વધારે સમય ન લેતા એના જે થોડા શેર છે એ જ તમારી સામે મૂકીશ અને મને લાગે છે એ જ એનો પરિચય પૂરતો છે. તું લાશ પર રડીને એને ખલેલ ના કર, તું લાશ પર રડીને એને ખલેલ ના કર, જીવન જીવી ગયાનો એને થાક લાગે છે. તું લાશ પર રડીને એને ખલેલ ના કર, જીવન જીવી ગયાનો એને થાક છે ભાઈ. તો બીજા શેરમાં કહે છે કે મને આજે ઉદાસી ખૂબ અઘરો પ્રશ્ન પૂછે છે, મને આજે ઉદાસી ખૂબ અઘરો પ્રશ્ન પૂછે છે, તમારી છું છતાં કા છાતીએ ચાપી નથી શકતા. તો એક શેરમાં એ કહે છે કે તે મારી હારનો ઉત્સવ મનાવી ભૂલ બહુ મોટી કરી, તે મારી હારનો ઉત્સવ મનાવી ભૂલ બહુ મોટી કરી, અચાનક આટલા ઘોંઘાટથી મારું નસીબ જાગી ગયું. તો આવા નસીબને જગાડનાર, અને મેં કીધું ને કે જે નરસિંહ મીરાથી લઈ અને જે દયારામની ગઝલગંધી રચનાઓથી જે ગઝલની છાંટ હતી ત્યાંથી ચાલુ કરી અને ગુજરાતી ગઝલની આવતીકાલ કેટલી ઉજળી છે એ વિકીભાઈને જોતા આપણે કહી શકીએ કે એમણે નાની ઉંમરમાં કેટલું સર્જન કર્યું છે. તો હેમેન શાહના શેર સાથે એને હું આવકારું. તો દોસ્ત હવે સંભળાવ ગઝલ બહુ એકલવાયો લાગે છે, તો દોસ્ત હવે સંભળાવ ગઝલ બહુ એકલવાયો લાગે છે, એટલે મુખ હથેળીમાં મખમલ બહુ એકલવાયો લાગે છે. તો આવ દોસ્ત અને ગઝલ સંભળાવ. આવો.
પિયુષભાઈએ થોડા વધારે વખાણ કર્યા છે, એટલે ગઝલ સંભળાવી મારે થોડી ધ્યાનથી પડશે તમને. શરૂઆત કરું છું કે જીવનમાં જે જે કામમાં તે શ્રી સવા લખ્યું. રાહુલ, કે જીવનમાં જે જે કામમાં તે શ્રી સવા લખ્યું, આંખો કરીને બંધ મેં ત્યાં ફક્ત માં લખ્યું.
કે જીવનમાં જે જે કામમાં તે શ્રી સવા લખ્યું, આંખો કરીને બંધ મેં ત્યાં ફક્ત માં લખ્યું. ને બે શેર છે કે ન માંગ્યું તો ઉપેક્ષા થઈ. પિયુષભાઈ, કે ન માંગ્યું તો ઉપેક્ષા થઈ, ભલા કેવી પરીક્ષા થઈ. કે ન માંગ્યું તો ઉપેક્ષા થઈ, ભલા કેવી પરીક્ષા થઈ. ને માંગ્યું તો મને લાગ્યું કે આ તો સાલી ભિક્ષા થઈ. ને વ્યથા આવી તો બબ્બે કામ સાથે થઈ ગયા મારા. વ્યથા આવી તો બબ્બે કામ સાથે થઈ ગયા મારા. સ્વયંની પણ પરીક્ષા થઈ ને મિત્રોની સમીક્ષા થઈ. ને આજે મારે તાજી ગઝલ વાંચવી છે જે ક્યાંય વાંચી નથી, કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, રમતા હતા. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. જે જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, મેં જ્યારે જોયું ત્યારે હું તો આવડો હતો. ને વાસ્તવમાં પિયુષભાઈ શેર સાંભળજો આ, કે વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત સબ હતું. કે વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત સબ હતું, પણ સૌ કહે છે બાગમાં એક બાંકડો હતો. કે વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત સબ હતું, પણ સૌ કહે છે બાગમાં એક બાંકડો હતો. ને વાંચો મહાન માણસોની વાર્તા તમે, કે વાંચો મહાન માણસોની વાર્તા તમે, આ વિશ્વમાં તો છેકથી આવો સડો હતો. ને મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. કુંભાર ક્યાં હતો, અહીં બસ ચાકડો હતો. ને હું વીજળીના તાર ઉપર બેસતો હતો, હું વીજળીના તાર ઉપર બેસતો હતો, તમને ખબર છે હું રપાનો કાગડો હતો. ને બીજી ગઝલ છે કે હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે, કે હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે, જો કોઈ બોલે ચાહત પ્રેમ, ડાબી બાજુ દુખે છે. કે હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે, જો કોઈ બોલે ચાહત પ્રેમ, ડાબી બાજુ દુખે છે. ને પ્રણયમાં ભાગ તો સરખો જ ભજવ્યો તો બધા અંગે, કે પ્રણયમાં ભાગ તો સરખો જ ભજવ્યો તો બધા અંગે, સજામાં તોય કેવળ કેમ, કે પ્રણયમાં ભાગ તો સરખો જ ભજવ્યો તો બધા અંગે, સજામાં તોય કેવળ કેમ ડાબી બાજુ દુખે છે ને પ્રભુ ધરતી ઉપર આવ્યો પછી એવું થયું એને. કે પ્રભુ ધરતી પર આવ્યો પછી એવું થયું એને, રહ્યું બીજું બધું હેમ ખેમ, ડાબી બાજુ દુખે છે. ને રાહુલ શેર સાંભળજે કે શરમની પાળ મેં અશ્રુ નદીના માર્ગમાં બાંધી, શરમની પાળ મેં અશ્રુ નદીના માર્ગમાં બાંધી, ભરાયો ડાબી બાજુ ડેમ, ડાબી બાજુ દુખે છે. ને કિશોરભાઈ, કે છબીનો ઉતરેલો ચહેરો જોઈ પ્રશ્ન થયો, કે છબીનો ઉતરેલો જોઈ પ્રશ્ન થતો તો ત્યાં તો હળવેથી બોલી ફ્રેમ, ડાબી બાજુ દુખે છે. અને પછી એ આરતી છોડી અને ભાગ્યો દવાખાને, પછી એ આરતી છોડી ભાગ્યો દવાખાને, પડ્યો તો એને એવો વહેમ, ડાબી બાજુ દુખે છે. ને આમ તો હું રાહુલને કાંઈ ખાસ કહેતો નથી, પણ મેં મારા મિત્રની આગળ હૃદય ખોલ્યું હતું થોડું, વધારે નહીં. કે મેં મારા મિત્રની આગળ હૃદય ખોલ્યું હતું થોડું, હવે એ પણ કહે છે એમ, ડાબી બાજુ દુખે છે. ને અંતિમ શેર છે ઇસ્માઇલભાઈ, કે જીવનમાંથી રજા લેવા પ્રભુને મોકલી ચિઠ્ઠી. આપણે પેલા રજા લેવા રજા ચિઠ્ઠી મોકલતા સાહેબને કે સપ્રેમ જણાવવાનું કે આજે મારા દીકરાને પેટમાં દુખે છે એટલે નહીં આવે. એટલે કે જીવનમાંથી રજા લેવા પ્રભુને મોકલી ચિઠ્ઠી, જણાવ્યું એટલું સપ્રેમ, ડાબી બાજુ દુખે છે. ને છેલ્લી ગઝલ રજૂ કરું છું કે ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે, ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે ને બુદ્ધિશાળીઓને ભળતું સુખ પતાવી નાખશે. કે ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે, બુદ્ધિશાળીઓને ભળતું સુખ પતાવી નાખશે, ને આ ઉદાસી, વેદના, એકાંત તો કોઠે પડ્યા. આ ઉદાસી, વેદના, એકાંત તો કોઠે પડ્યા, પણ મને ક્યારેક મળતું સુખ પતાવી નાખશે.
ને હું તને ચાહું છું કિંતુ તું મને ના ચાહતી, કે હું તને ચાહું છું કિંતુ તું મને ના ચાહતી, કે મને સાલું એ વળતું સુખ પતાવી નાખશે. ને કોઈનું જે થઈ ગયું એની તરફ દેખોય નહીં, કોઈનું જે થઈ ગયું એની તરફ દેખોય નહીં, કિંતુ રસ્તામાં રજળતું સુખ પતાવી નાખશે. ને દુઃખ તો મોટું છે, સમજણું છે, એ ધીમે આવશે. દુઃખ તો મોટું છે, સમજણું છે, એ ધીમે આવશે, પણ આ નાનકડું ઉછળતું સુખ પતાવી નાખશે. ને મારા સુખને છીનવે તો છીનવી લે ઝાટકે, કે મારા સુખને છીનવે તો છીનવી લે ઝાટકે, આમ ધીમે ધીમે ઢળતું સુખ પતાવી નાખશે. કે મારા સુખને છીનવે તો છીનવી લે ઝાટકે, આમ ધીમે ધીમે ઢળતું સુખ પતાવી નાખશે. ને હૂંફની ટેવ જ નથી, હૂંફની ટેવ જ નથી, તું ભેટવાનું છોડ દોસ્ત. કે હૂંફની ટેવ જ નથી, તું ભેટવાનું છોડ દોસ્ત, કે મને આવું ઉકળતું સુખ પતાવી નાખશે. ને અંતિમ શેર છે કે વેદના આવે છે એને આવવા દેજે વિકી, કે વેદના આવે છે એને આવવા દેજે વિકી, એને મારા ઘરમાં બળતું સુખ પતાવી નાખશે. ને બે શેર સાથે મારી વાત પૂરી કરું છું કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર, કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર, હવે આ હાથમાંથી માણસાઈ જાય છે ઈશ્વર. ને અહીં તો જે મને દુખી કરે એનાથી લડતી હતી, કે અહીં તો જે મને દુખી કરે, જે મને દુખી કરે એનાથી લડતી હતી, શું તારે મારી માની સાથે ઝઘડા થાય છે ઈશ્વર? ખૂબ ખૂબ આભાર બધાનો.